India news ગુજરાતમાં આપનું સ્વાગત છે. સમાચારની શરૂઆત કરીશું મોટા સમાચારથી. આપને જણાવી દઈએ કે ગુજરાતની અંદર Gandhinagarમાં એક બેઠક મળી હતી. એ બેઠકની અંદર તમામ નેતાઓએ જ્યારે મહારાષ્ટ્રના ઉપમુખ્યમંત્રી અજીત પવાર દાદાને જ્યારે શ્રદ્ધાંજલિ અર્પણ કરી હતી અને શોક સંદેશ વ્યક્ત કર્યો હતો. આ સાથે જ આપને જણાવી દઈએ કે Gandhinagarમાં મંત્રીમંડળની બેઠક યોજાઈ હતી. બેઠકમાં નાયબ મુખ્યમંત્રી અજીત પવારને શ્રદ્ધાંજલિઓ આપવામાં આવી હતી અને આ સાથે Davos ખાતે વર્લ્ડ ઇકોનોમિક ફોરમની બેઠકમાં રાજ્યના નાયબ મુખ્યમંત્રી report પર ચર્ચા કરવામાં આવી અને હર્ષ સંઘવીએ ભારત પ્રત્યેની લાગણી અને વિવિધ મુદ્દાઓ અંગે વાત કરી અને ગુજરાતના પેવેલિયનમાં IT, semiconductor અને ટુરિઝમ અને ઉદ્યોગ ક્ષેત્રમાં પ્રદર્શનને ખાસ મહત્વ આપવામાં આવ્યું. મુખ્યમંત્રી અને માર્ગદર્શન હેઠળ ગુજરાત મંડળે શાનદાર પ્રદર્શન કર્યું અને આ બેઠકમાં મુખ્યમંત્રીએ અમદાવાદ મહેસાણા રોડ પર ટ્રાફિક સમસ્યાઓ દૂર કરવામાં મહત્વપૂર્ણ નિર્ણય લીધા અને અડાલજની મહેસાણા સુધી 8 માર્ગીય રોડ બનાવવાની મંજૂરી આપી અને ઉપરાંત 8 ફ્લાયઓવર, છત્રાલમાં 2 4 માર્ગીય ફ્લાયઓવર અને 5 કરતાં વધુ એડવાન્સ બનશે અને ટ્રાફિકને સરળ સુરક્ષિત બનાવશે.
મુજબ સૌપ્રથમ તો મહારાષ્ટ્રના નાયબ મુખ્યપ્રધાન અજીત પવારજીનું જે અકસ્માતે મૃત્યુ થયું છે એમાં સંવેદના અને દુઃખની લાગણી વ્યક્ત કરી અને પરિવારજનોને આ સદમામાંથી ઈશ્વર ઝડપથી બહાર કાઢે એવી પણ પ્રાર્થના મંત્રીમંડળે કરી છે. બેઠક દરમિયાન Davos ખાતે વર્લ્ડ ઇકોનોમિક ફોરમ 2026માં માનનીય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈના નેતૃત્વની ગુજરાત સરકાર વતી નાયબ મુખ્યમંત્રી હર્ષભાઈના વડપણમાં એક ઉચ્ચસ્તરીય પ્રતિનિધિ મંડળ એ ત્યાં ભાગ લેવા પહોંચ્યું હતું. સમગ્ર અહેવાલ માનનીય હર્ષભાઈએ આ બેઠક દરમિયાન મૂક્યો. જે પ્રકારે એક વિશ્વાસનું પ્રતીક સમગ્ર વિશ્વમાં મોદી સાહેબના નેતૃત્વમાં ભારત બન્યું, ભારતને જોવાનો નજરિયો માનનીય હર્ષભાઈ જે પ્રકારે વાત કરી એ પ્રકારે એના પેવેલિયનો એમાં જે પ્રકારે ધસારો હતો, બેઠકોની અંદર જે પ્રકારે ભારત માટેની લાગણી હતી, વડાપ્રધાનશ્રીનું દૂરંદેશીપણું અને ભારતને જે પ્રકારે વર્લ્ડમાં એક સ્ટેજ બનાવ્યું છે એની પ્રતીતિ એ આ Davos ખાતે થઈ, એના માટે વડાપ્રધાનશ્રીને પણ વિશેષ અભિનંદન આપ્યા. ગુજરાત રાજ્ય પણ એક ડેસ્ટિનેશન, વિકાસ અને શાંતિના પ્રતીક સ્વરૂપે અનેક રાજ્યોના પેવેલિયનો હતા, પણ આપણું રાજ્ય એ વિશેષ ઉભર્યું છે ત્યારે અલગ અલગ.